શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamarg. આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી, પરિવર્તની એકાદશી, જલઝૂલણી એકાદશી, ડોલ અગિયારસ કે પછી પ્રતિ એકાદશી વ્રત કથા, માહિતી, પૂજા વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો એકાદશીની વ્રતકથા, મહાત્મય કથા. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મને આજે આપણે આ સાંભળીએ એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ કહેલી યુધિષ્ઠિરને વ્રત કથા, એકાદશીની વ્રત કથા, ઝૂલઝૂલણી એકાદશીની વ્રત કથા કહેવાય છે. શ્રી નારાયણની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. એકવાર ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની કઈ વિધિ છે? એ એકાદશીનું વ્રતનું ફળ મને કહો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, હવે હું આપને સર્વે પાપ નષ્ટ કરનાર, અંતમાં મોક્ષ દેનાર ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશીને, કે જે વામન એકાદશીના નામે ઓળખાય છે, તેમની કથા કહું છું, તે મને સંભળાવો. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીની કથા સાંભળવાની પાપ નષ્ટ થાય છે. આ એકાદશીની શ્રવણ પાપોને ઉદ્ધાર થાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે ભગવાન નારાયણની પૂજા કરે છે, તે સંસારની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. મનુષ્ય એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તેને ત્રણ દેવતાઓને ત્રિદેવની પૂજાનું ફળ પ્રાપ્ત કરી શકે છે. સંસારમાં કશું પણ બાકી રહેતું નથી. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ પડખું બદલે છે, તેથી આ એકાદશીની પવિત્ર એકાદશી કહે છે.
આ સાંભળીને યુધિષ્ઠિર ભગવાન શ્રીકૃષ્ણને કહેવા લાગ્યા, હે માધવ! તમારા વચન સાંભળીને મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો તથા પાસા બદલો છો? તમે બલિને કેમ બાંધ્યો? વામન રૂપ કેમ ધારણ કર્યું? આ લીલાઓ કઈ રીતે કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે? તથા તમારા શયન કરવાનું મનુષ્ય કયું છે? કાર્યવાહ બને છે તે બધું મને વિસ્તારથી કહો. આ સાંભળીને નારાયણ સ્વરૂપ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે રાજન! હું તને આ એકાદશીનું મહાત્મય કથા કહું છું તે તમે શ્રવણ કરો. ત્રેતાયુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી, બ્રાહ્મણોની સેવા સેવા કરનાર હતા. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગલોક, ઇન્દ્રલોક સ્થાપન રાજ્ય કરવા લાગ્યા. ઇન્દ્ર તથા અન્ય દેવતાને આ વાત ન સહન કરી શક્યા. ભગવાનને પાસે થઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધું. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા, હે જનદાન! તમે વામન રૂપ કઈ રીતે ધારણ કર્યું? બલિને કેવી રીતે જીત્યો? તે વિસ્તારપૂર્વક મને કહો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે ધર્મરાજન! મેં વામન રૂપ ધારણ કર્યું. રાજા બલિને યાચક કરી કે રાજન! તમે મને ત્રણ ડગલાં ભૂમિ આપી દો. તેનાથી તમને ત્રણ લોકના દાન પુણ્ય પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા માટે તૈયાર થયા. ત્યારે મેં મારો આકાર વધારી દીધો એટલે કે વિશ્વરૂપ ધારણ કર્યું. ભૂલોકમાં પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર, મહર્લોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ, સત્યલોકમાં મુખ. આ પ્રમાણે મેં મારા શરીરને વિશાળ કર્યું અને માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે રાજા બલિને પકડ્યો અને પૂછ્યું, શું હેરાન છું. હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? ત્યારે રાજા બલિએ પોતાનું મસ્તક મને ધરી દીધું. તેને મસ્તક ઉપર મેં ત્રીજો પગ મૂકીને ભક્ત બલિને પાતાળ લોકમાં ઉતારી દીધો. છતાં પણ બલિએ પોતાની મર્યાદા ન છોડી, એથી હું ઘણો પ્રસન્ન થયો. પછી મેં બલિને કહ્યું, હે રાજન, હું તારી ભક્તિથી ઘણો પ્રસન્ન થયો છું. બોલો, તમારે શું જોઈએ છે? ત્યારે રાજા બલિએ તેમને કહ્યું કે હે નાથ, જો આપ મારી ઉપર પ્રસન્ન હોય તો મારી સાથે પાતાળ લોકમાં રહો. બલિની પ્રાર્થનાને મેં સાંભળી અને ભાદરવા માસની શુક્લ પક્ષની પરિવર્તની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ રાજા બલિ પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રમાં ઉત્તમ જે ક્ષીરસાગર છે તેના વિશે શેષનાગ ઉપર શિવે એમ જ્યાં સુધી કાર્તિક માસનું શુદ્ધ પક્ષની એકાદશી આવે છે, દેવ ઉઠીની એકાદશીની ત્યાં સુધી હું આ જ રીતે રહું છું. ભગવાન શ્રીકૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આ રીતે મહાપુણ્યકાર, પાપોને નાશ કરનારી આ એકાદશી છે, માટે આ દિવસે વ્રત અવશ્ય કરવું જોઈએ. આ એકાદશીના દિવસે ત્રણ લોક પિતામહ નારાયણ પોતાનું શરીર ફેરવે છે, માટે આ દિવસે પ્રભુનું પૂજન અવશ્ય કરવું જોઈએ. એકાદશીના દિવસે દહીંનું, રૂપાનું, ચોખાનું દાન આપવાથી, રાતે જાગરણ કરવાથી મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે સઘળા પાપોને નાશ કરનાર, ભોગોને તથા મોક્ષને આપનાર આ એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે, સ્વર્ગમાં ચંદ્રમા બેઠેલા શોભે છે. જે મનુષ્ય પાપને હરનાર આ ઉત્તમ કથા સાંભળે છે તે 1000 અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરી શકે છે. આ રીતે સંકલ્પપૂર્ણ ભાદરવામાં શુક્લ પક્ષની પરિવર્તની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી એકાદશીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે. બોલો ભગવાન શ્રી કૃષ્ણ જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.